નમસ્કાર દર્શક મિત્રો, સમાચારમાં વાત કરીએ તો અમદાવાદના શાહીબાગ વિસ્તારના નમસ્તે સર્કલ પાસે એકાએક BMW માં આગ લાગતા અફરાતફરી મચી જવા પામી. અમદાવાદના શાહીબાગ વિસ્તારના નમસ્તે સર્કલ પાસે એચપી પેટ્રોલ પંપની સામે એક કાર એકાએક સળગી ઉઠી હતી, જેમાં સવાર બે વ્યક્તિઓનો આબાદ બચાવ થયો. અડધાથી ઉપર કાર સળગીને રાખ થઈ, જ્યારે ફાયર ટીમ ઘટના સ્થળે પહોંચી અને આગ ઉપર કાબુ મેળવ્યો હતો. અહીં સ્થાનિકોના કહેવા પ્રમાણે આ BMW X3 car છે, જેની કિંમત 70થી 80 લાખ રૂપિયા છે. આ કારમાં બે વ્યક્તિઓ સવાર હતા અને તેઓ બાજુના પેટ્રોલ પંપ પર ડીઝલ ભરાવતા હતા, ત્યારે બોનેટમાંથી ધુમાડો નીકળવા લાગ્યો અને ત્યારબાદ જ્યારે પેટ્રોલ પંપના કર્મીઓએ કારને જલ્દીથી પંપની બહાર લઈ જવા કહ્યું, ત્યારે પેટ્રોલ પંપથી બહાર આવતા જાહેર રોડ પર એકાએક કારમાં આગ લાગી હતી અને મહા મહેનતે અંદર સવાર બંને વ્યક્તિઓ કારની બહાર આવવામાં સફળ રહ્યા હતા, જ્યારે ફાયરની ટીમે ઘટના સ્થળે પહોંચી આગ પર કાબુ મેળવ્યો હતો. જ્યારે કારમાં આગ કઈ રીતે લાગી તેનું કારણ હજી સુધી અકબંધ છે.